નારાયણાના વિદ્યાર્થીઓ ટોચના 10 ઓલ ઇન્ડિયા ઓપન કેટેગરી રેન્કમાંથી 5 સ્થાન મેળવ્યું. નારાયણાના વિદ્યાર્થીઓએ ટોચના 100 ઓલ ઇન્ડિયા ઓપન કેટેગરી રેન્કમાંથી 43 સ્થાન મેળવ્યું. JEE advance 2025માં ટોચના 10માંથી 5 રેન્ક મેળવીને નારાયણાએ ફરી એકવાર શ્રેષ્ઠતાનો માપદંડ સ્થાપિત કર્યો છે. અપ્રતિમ શૈક્ષણિક પ્રતિભા દર્શાવતા નારાયણાએ ઓપન કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક AIR 3, 4, 6, 7 અને 10 પ્રાપ્ત કર્યા. આ અસાધારણ પ્રદર્શનમાં માજિદ હુસૈન (મધ્યપ્રદેશ), પાર્થ મંદાર વર્તક (મહારાષ્ટ્ર), અક્ષય ચૌરસિયા (રાજસ્થાન), સાહિલ દેવ (મહારાષ્ટ્ર) અને વડલામુડી લોકેશ (આંધ્રપ્રદેશ) અગ્રણી છે, જેમની શાનદાર સિદ્ધિઓએ સંસ્થાને ખૂબ જ ગર્વ અપાવ્યો છે. આ ઉત્કૃષ્ટ પરિણામો નારાયણાની શૈક્ષણિક શ્રેષ્ઠતા પ્રત્યેની અતૂટ પ્રતિબદ્ધતા અને તેના મજબૂત સંશોધન સંચાલિત શિક્ષણ શાસ્ત્રનો પુરાવો છે, જે સતત દેશભરમાં ટોચના પરિણામો આપે છે. આ ટોચના રેન્ક ઉપરાંત અહીંના વિદ્યાર્થીઓએ ટોચના 100 રેન્કમાંથી 43 રેન્ક મેળવ્યા છે, જેમાંથી ભારતના અગ્રણી આઈઆઈટીમાં પ્રવેશ માટે માર્ગ મોકળો થાય છે. આ ઉત્કૃષ્ટ સિદ્ધિ ફક્ત અમારા વિદ્યાર્થીઓના અવિરત સમર્પણ અને ખંતને જ નહીં, પરંતુ સમગ્ર દેશમાં શૈક્ષણિક શ્રેષ્ઠતાને પોષવાનું
મારું નામ તુષાર પારેખ છે. હું નારાયણા એજ્યુકેશનલ ગ્રુપમાં ગુજરાત રાજ્ય માટે ઝોનલ ડાયરેક્ટર છું અને મારી સાથે સંજય કુમાર શ્રીવાસ્તવ સર છે, જે નારાયણા ગુજરાત માટે એકેડેમિક હેડ છે. રિઝલ્ટ માટે અમે કહીશું કે નારાયણાનું નેશનલ લેવલ પર અને ગુજરાત રાજ્યમાં બહુ જ સરસ મજાનું રિઝલ્ટ આવ્યું છે. રાષ્ટ્રીય કક્ષાએ પેલા 10 બાળકોમાં 5, પેલા 100 બાળકોમાં 43 બાળકોએ સ્થાન મેળવ્યું છે અને ગુજરાત રાજ્યની અંદર પેલા 100 બાળકોની અંદર આપણા બે બાળકો, અમદાવાદ શહેરની અંદર આપણું એક બાળક જે પેલા 100 ને પેલા 50ની અંદર સ્થાન ધરાવે છે, મન પટેલ, જેમણે 43મી રેન્ક સાથે આ સિદ્ધિ હાંસિલ કરી છે અને ઓવરઓલ આપણા 1000ની અંદર પાંચ બાળકો ગુજરાત રાજ્યમાંથી પહેલા જ વર્ષે ઉત્તીર્ણ થયા છે. નારાયણા એજ્યુકેશન ગ્રુપ જે છે એમના ડાયરેક્ટર ડોક્ટર પી શરણી મેમ અને ડોક્ટર પી સિંધુરા મેમ, રાઈટ, એમણે બહુ જ સુંદર મેસેજ આપ્યો છે આ બાળકોને અભિનંદન આપતા અને એમનું એમ કહેવાનું છે કે આ બાળકોને જે technology driven training, testing system, નારાયણાની પોતાની ઇકોસિસ્ટમ
रिजल्ट है, उनके अच्छे शिक्षकों के कारण तो है ही, लेकिन साथ साथ जो इनका जो सिस्टम है, जो माइक्रो शेड्यूल्स हैं और जो इनके टेस्ट सीरीज हैं, इनके कारण इनका रिजल्ट काफ़ी अच्छा आता है, क्योंकि पूरे साल के शुरुआत में ही, सेशन के शुरुआत में पूरा डिटेल बता दिया जाता है कि कब कौन सा टेस्ट होगा, कौन कौन से टॉपिक्स चलेंगे और कितनी बार रिवीजन होगा। तो तीन चरणों में यहाँ रिवीजन होता है, जिससे बच्चे अपने परफॉर्मेंस को चेक करते हैं और इम्प्रूव करते हैं।
મારો JEE advance 2025માં ઓલ ઇન્ડિયા રેન્ક 43 આવ્યો છે.
મન, કઈ પ્રકારની તૈયારીઓ હતી? થોડું લાંબુ બોલશું, કેટલી મહેનત કરતા હતા, આવનાર ફ્યુચરનો શું ગોલ છે, એને લઈને વિગતે આખી વાત.
લાઈક 2 વર્ષની જર્નીની મતલબ બહુ બધા અપ્સ એન્ડ ડાઉન્સ આવ્યા હતા. જ્યારે બી ડાઉન્સ આવ્યા હતા ત્યારે ફેકલ્ટીઝ અને પેરેન્ટ્સના થ્રુ ઘણો સપોર્ટ મળ્યો હતો, લાઈક મોરલ સપોર્ટ મળ્યો હતો. લાઈક જ્યારે બી માર્ક્સ ઓછા આવે એટલે થોડું ડીમોટિવેટેડ લાગે અને પેરેન્ટ્સ અને ટીચર્સે મને ઘણું મોટિવેટેડ રાખ્યો છે. અને આગળ મતલબ મારી ઈચ્છા છે કે હું આઈઆઈટી બોમ્બેમાં કોમ્પ્યુટર સાયન્સ બ્રાન્ચ લઈને મતલબ આગળનું ભણવાનું કન્ટિન્યુ કરું.
નારાયણ.
મારું નામ મુમુક્ષ પટેલ છે. હું હાલ વતન તલોદ સાબરકાંઠાથી અહીંયા 11 12માં, 11 ધોરણમાં, 11 ધોરણથી અહીં અમદાવાદમાં ભણવા માટે આવ્યો.